વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ફરી એકવાર ભાજપની આંતરિક જૂથબંધી બહાર આવી, જેમાં સોશિયલ મીડિયા થકી ભાજપના કાર્યકર વિજયસિંહ વાઘેલા દ્વારા અગ્રણી પર ગર્ભિત ઇશારો કરી કુલદીપસિંહ રાવલજી સામે સમાજના નામે રાજકારણ કરવાનો આક્ષેપ લગાવી વિડીયો viral થવા પામ્યો છે. હાલના સાવલી ભાજપના કાર્યકર અને પૂર્વ સાવલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિજયસિંહ વાઘેલાએ નામ લીધા વગર બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાવલજી સામે આક્ષેપ કર્યા હતા. વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ટિકિટ ન મળતા વિજયસિંહ વાઘેલાએ ભાજપનો ભગવો ધારણ કર્યો હતો, જ્યારે કુલદીપસિંહ રાવલજીએ 2 માસ અગાઉ સીઆર પાટીલને હસ્તે ભગવો ધારણ કર્યો હતો. ત્યારે 2 દિવસ અગાઉ ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામાના એપિસોડ બાદ ભાજપમાં વધુ જૂથબંધી અને આંતરિક કલહનો કિસ્સો સામે આવ્યો. તો વિજયસિંહ વાઘેલાએ 6 મિનિટથી વધુ સમયનો વિવિધ આક્ષેપ કરતો વિડીયો viral કર્યો હતો. ત્યારે લોકસભાની ચૂંટણી સમયે ભાજપની જૂથબંધીએ ભારે ચર્ચા જગાવી છે. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.